અને સીધા જ જઈશું Surat ખાતે, જ્યાં સી.આર.પાટીલ હાલમાં સંબોધન કરી રહ્યા છે.
સરકારના અને સરકાર દ્વારા મળતી ગ્રાન્ટમાંથી સુરતના લોકોના વિકાસ માટે આ નાણાંનો ઉપયોગ થાય, આખા દુનિયામાં સુરતનું નામ રોશન થાય, આવા મોટા પ્રોજેક્ટને લોકાર્પણ કરવા માટેનું જ્યારે એમને આમંત્રણ આપવામાં આવ્યું એ મોદી સાહેબે સ્વીકાર્યું છે અને સુરતના મહેમાન બનવા જઈ રહ્યા છે. મોદી સાહેબ સુરતમાં આવે એના પહેલાં એક અઠવાડિયાથી Surat મહાનગરપાલિકા દ્વારા Surat મહાનગરના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અને પદાધિકારીઓ દ્વારા એક સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે કે મોદી સાહેબનો જે સફાઈનો આગ્રહ છે એ સફાઈના આગ્રહને કારણે એક એક ગલી, એક એક ડ્રેનેજ લાઇન આ તમામ સાફ થાય અહીંની શરૂઆત કરવામાં આવી છે અને 7 દિવસથી આ ઝુંબેશ ચાલુ છે. સાહેબના આગમન પહેલાં આ ઝુંબેશ શરૂ કરી છે અને એમના ગયા પછી પણ આ સ્વચ્છ Surat આ વર્ષે પહેલા નંબરે આવે, દર વખતે બીજા નંબરે આવે છે, આ વખતે પહેલા નંબરે આવે છે. એના સંકલ્પ સાથે સુરતના શહેરીજનોનો પણ સાથ મળી રહ્યો છે. આજે લગભગ 15 કિલોમીટરની 25,000 વિદ્યાર્થીઓ અને સુરતના શહેરીજનો સાથે એક માનવ સાંકળ બનાવવામાં આવી હતી. એમાં પણ સ્વચ્છતાનો સંદેશ, સ્વચ્છ Surat અને સુરક્ષિત Surat એવો સંદેશો આપવામાં આવ્યો હતો. એ માનવ સાંકળમાં ગુજરાતના રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યકક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ, નિરંજનભાઈ, ભાજપના પ્રમુખશ્રી, સૌ પદાધિકારીઓ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીઓ, માજી ચેરમેન પરેશભાઈ સહિત બધા જ લોકો જોડાયા હતા અને ખૂબ સરસ એ માનવ સાંકળનો પણ કાર્યક્રમ થયો હતો. હું જે માનવ સાંકળમાં જોડાનાર સ્વચ્છ Surat અને સુરક્ષિત સુરતના સંકલ્પબદ્ધ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ Surat પધારવાના છે, એમને પણ એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે જેમણે સુરતના ડાયમંડ બુર્સની સાથે સાથે ઇન્ટરનેશનલ ફ્લાઇટ આ સુરતની જે માંગણી હતી વર્ષોથી એ પણ પૂરી કરી છે. એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.